લો આ ખાવાનું.
વહુ, આજ ફરીથી દાળ? કાલ તો બનાવી હતી.
ખાવાનું બધું પતી ગયું છે એટલે કાલની જ દાળ તમને ગરમ કરીને આપી છે.
આવી વાસી દાળ?
મમ્મી, તમને બે ટાઈમ જમવાનું આપું છે ને એ જ બહુ છે.
વહુ, મને ચા બની આલ ને, ચાનો ટાઈમ થયો છે.
આખો દિવસ સોફા પર બેઠા બેઠા મને કામ બતાવી બતાવી કે બહુ આ કર દે, બહુ આ કર દે. બસ મને નવરી ભારી નથી કે કામ બતાવવાનું ચાલુ કર્યું નથી. અરે, મમ્મીનો ફોન. હા મમ્મી, કેમ છે?
હા બેટા, હાલ મારું ખાવાનું બનાવીને બેઠી છું બેટા.
કેમ હાલ તારું ખાવાનું બનાવીને બેઠી?
હા બેટા, તારી ભાભીને બે ટાઈમ મારા માટે રોટલી કરતાંય જોર આવે છે. મને વાસી રોજ ખવડાવે છે. મેં કંટાળીને મારું રસોડું અલગ કર્યું છે.
મમ્મી, હું આવીને ભાભી જોડે વાત કરું છું.
તું અમારા ઝઘડામાં ના પડીશ અને તને એક વાત કહું, તારી ભાભી મને હેરાન કરે છે ને, એવું તું તારી સાસુને હેરાન ના કરતી.
હે ભગવાન, મારી માં જેવી સાસુ જોડે હું આ શું કરતી હતી? મમ્મી, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કર દો.
अपने तो अपने होते हैं।